ય એनं વેત્તિ હન્તારં યશ્ચૈनं મન્યતે હતમ્। ઉભૌ તૌ ન વિજાનીતો નાયં હન્તિ ન હન્યતે. જે આ આત્માને હણનારો સમજે છે તથા જે એને હણાયેલો માને છે, તે બંને અજ્ઞાની છે, કારણ કે આત્મા નથી હણતો કે નથી હણાતો. જ્યારે દેહધારી જીવાત્માને પ્રાણઘાતક શસ્ત્રોથી જખમી કરવામાં આવે છે, ત્યારે શરીરમાંનો જીવ હણાતો નથી એમ સમજવું જોઈએ. આત્મા એટલો સૂક્ષ્મ છે કે તેને કોઈ પણ ભૌતિક શસ્ત્રથી હણવો શક્ય નથી, જે વિશે હવે પછીના શ્લોકમાં સ્પષ્ટીકરણ થશે. ન તો જીવાત્મા પોતાના આધ્યાત્મિક સ્વરૂપને કારણે વ્યધ્ય છે. જે હણાય છે અથવા હણાયેલું માનવામાં આવે છે તે માત્ર શરીર હોય છે. આ જો કે શરીરના વધને જરા પણ પ્રોત્સાહન અપાતું નથી. એવી વૈદિક આજ્ઞા છે કે મા હિંસ્યાત સર્વભૂતાની, કોઈ પણ જીવની કદી હિંસા ન કરો. જીવાત્મા અવધ્ય છે એનો આશય પણ પ્રાણીઓની કતલને પ્રોત્સાહન આપવાનો નથી. કોઈ પણ જીવાત્માના શરીરને અનધિકાર હિંસા કરવી નિંદ્ય છે અને રાજ્યના તેમજ ભગવાનના કાયદા દ્વારા સજાને પાત્ર છે. પરંતુ અર્જુનને તો ધર્મના સિદ્ધાંતનું અનુપાલન અર્થે હનન કાર્યમાં પ્રવૃત્ત કરવામાં આવી રહ્યો છે અને કોઈ પણ તરંગીપણાને કારણે નહીં.
Shri Ram Shri Ram.